મિત્રો, આજે આપણે વાત કરીશું કે સરકારશ્રી તરફથી જે આપણા મકાન ઉપર સોલાર સિસ્ટમ ફિટ કરી આપવામાં આવે છે એ ખરેખર કરાય કે ન કરાય? કરાય જ, પરંતુ હું જે સમજ્યો છું અને મને જે અલ્પમતિ મુજબ ખ્યાલ આવ્યો છે એ મારા વિચારો આપને હું આજે રજૂ કરી રહ્યો છું કે શું ખરેખર આ સોલાર સિસ્ટમ ફ્રી છે? તો હું જે સમજ્યો છું અને મને જે સમજાણું છે એ મુજબ એ આ જરા પણ ફ્રી નથી. એનું કારણ છે કે તમે 2 કેવીએ એટલે કે 2 કિલો વોટથી લઈ અને 5 કિલો કેવીએ કે એનાથી વધારે કરાવો તો તમને ઓછામાં ઓછી 60,000 સબસિડી આપવામાં આવે છે અને વધુમાં વધુ 78,000 સબસિડી આપવામાં આવે છે. હવે જો તમે ખરેખર તમારા ઇલેક્ટ્રિક બિલમાં નજર કરશો ને તો તમારો ઇલેક્ટ્રિકનો જે વપરાશ છે ને એ તો ખરેખર 1000-1500 રૂપિયા, એટલે સરેરાશ આખા વર્ષની તમે ગણતરી કરશો ને તો માસિક 2000થી વધારે તમારો વપરાશ હશે જ નહીં. હવે તમે 60,000 રૂપિયા તમને સબસિડી આપે છે, પરંતુ એમની સામે તમે જે પૈસા ભરો છો ને એની ગણતરી કરો તો તમે એડવાન્સમાં જ એમને તમારા ઇલેક્ટ્રિક બિલના પૈસા છે ને 3 વર્ષથી લઈને 5 વર્ષના આપ એડવાન્સમાં જ આપી દો છો. અને બાદમાં તમે જે બિલ તમારું ઇલેક્ટ્રિકનું જોશો તો એમાં તમારા દિવાલ ઉપર જે મીટર લગાવવામાં આવ્યું હોય છે એ મીટર જગ્યા તમારી હોવા છતાં પણ ઇલેક્ટ્રિસિટી બોર્ડ એ મીટરનું ભાડું લે છે. બીજા ઘણા બધા ચાર્જીસ એ બિલની અંદર લે છે. હવે અત્યારના યુનિટના ભાવ 8 રૂપિયાથી ઉપર છે, પરંતુ કે આપના છત ઉપર ગોઠવેલું જે સોલાર સિસ્ટમ છે એમાંથી જે વીજળી ઉત્પન્ન થશે એના તમને 2થી 2.5 રૂપિયાની વચ્ચેના જ રકમ આપવામાં આવે છે. હવે મીટર છે એ એમનું અને જગ્યા તમારી, છતાં પણ આપની પાસેથી ભાડું લેવામાં આવે અને છત આપની અને સોલાર સિસ્ટમની દેખરેખ પણ આપે જ રાખવાની, એને સાફસૂફ પણ આપે જ કરવાનું. એ જો વાવાઝોડામાં ઉડી જાય, તૂટી જાય કે નુકસાન થાય તો એ પણ આપના જ પૈસા ગયા. છતાં પણ આપને જે વેચે છે એના કરતાં ચોથા ભાગના ભાવથી આપની જે વીજળી ઉત્પન્ન થાય છે એનું વળતર આપને આપવામાં આવે છે. આ ઉપરાંત આપને એમ લાગે છે કે આ બધું ફ્રી છે, ફ્રી છે, હવે તો જીઈબીનું બિલ આવતું નથી, પણ આપે 5 વર્ષના એડવાન્સમાં પૈસા આપી દીધા છે. વધુમાં વધુ ઓછામાં ઓછા 3 વર્ષના તો આપો જ છો, પણ વધુમાં વધુ 5 વર્ષના આપે એડવાન્સમાં પૈસા આપી દીધેલા હોય છે. પછી આપને ઇલેક્ટ્રિસિટી બોર્ડ છે એ આપને ઇલેક્ટ્રિક આપતું હોય છે, જેનું આપને બિલ નથી આવતો એવો ભાસ થાય છે. હકીકતમાં આપે એડવાન્સમાં પૈસા આપ્યા હોય છે. બાદમાં એ લોકો તમારે ત્યાં જે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય છે એનું એક મીટર રાખ્યું હોય છે. જો એ મીટર ધીમું ફરે, આપણી જે વીજળી ઉત્પન્ન થતી હોય એના કરતાં મીટર ધીરું ફરતું હોય અને એનો કોઈ લોસ જાય, એનો જે નુકસાની જાય, તો ઇલેક્ટ્રિસિટી બોર્ડને કોઈ પણ જાતની દંડાત્મક પ્રક્રિયા કરવામાં આવતી નથી. પરંતુ જો આપના ફળિયામાં આપની દિવાલ ઉપર કે જેનું આપ ભાડું ભરી રહ્યા છો એ મીટર જો ધીરું ફરતું હોય તો આપને દંડાત્મક પગલાં લેવામાં આવે છે. આમ વિચારજો કે આપની અગાશી આપે દેખરેખ રાખવાનું, તૂટી ભાંગી જાય, વાવાઝોડું આવવાનું હોય તો એની બધી જવાબદારી આપની. અને આમ છતાં ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય છે, એમની પાસેથી આપ ખરીદો છો, એ 8 રૂપિયા કે એનાથી આજુબાજુના કે એનાથી વધારેના ભાવમાં આપના ઘરે એ આપે છે. અને આપ જે ઉત્પન્ન કરીને આપો છો એમનું મૂલ્યાંકન માત્ર ચોથા ભાગનું હોય છે. હવે કંપની એમ કહે છે કે આ સોલાર સીટની 25 વર્ષની ગેરંટી છે, પણ કોઈ લેખિતમાં ગેરંટી આપતું નથી. બીજી વસ્તુ એ કે તમને એવી કોઈ લેખિતમાં વસ્તુ મળે છે ખરી કે 4 વર્ષ કે 5 વર્ષ બાદ અમે જે યુનિટના ભાવમાં વધારો કરશું એમાંથી અમે તમને જે વીજળી ઉત્પન્ન થાય એના પૈસા આપીએ છીએ એનું પણ મૂલ્યાંકન કરી અને એમાં પણ ભાવ વધારો આપશું? આવું કોઈ વચન આપવામાં આવતું જ નથી. તો વિચારો કે ખરેખર આ ઇલેક્ટ્રિસિટી ફ્રીમાં છે? ના મિત્રો, હું જે સમજ્યો છું ને એ મુજબ આ ઇલેક્ટ્રિસિટી ફ્રીમાં છે જ નહીં, મફતમાં છે જ નહીં. આ તો એક એવી વસ્તુ થઈ કે ચાલો ને આપણે ફલાણા ભાઈની અગાસીમાં જઈ અને અનંત કડી રમીએ, એટલે અગાસી પણ બીજાની હોય અને રમત પણ મફત હોય. એટલે મિત્રો, આ સોલાર સિસ્ટમ ફિટ ન કરાવવી એવું મારું આપને કહેવાનું કોઈ તાત્પર્ય નથી. હું પણ ફિટ કરાવવાનો છું, પરંતુ આ જે મફત શબ્દ છે ને એ ઊંડાણપૂર્વક આપ સમજશો ને તો એ મફત છે જ નહીં. આપ ઓછામાં ઓછા, ફરીથી કહું છું, ઓછામાં ઓછા 3 વર્ષથી લઈ અને 5 વર્ષના આપનું જે ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે એ જોજો. અંદર ચાર્જીસ લાગે છે, મીટર ચાર્જ, ફલાણા ચાર્જ, ઢીકણા ચાર્જ, એવા જે ચાર્જીસ લાગે છે એ બાદ કરી નાખજો. તો આપનું જે ઇલેક્ટ્રિક વપરાશનો જે યુનિટ છે અને એનો જે ચાર્જ છે ને એના જે પૈસા ભરવા પડે છે ને એ ખરેખર તમે ઓછામાં ઓછા 3 વર્ષના અને વધુમાં વધુ 5 વર્ષ કે એનાથી વધારે વર્ષના આ પૈસા તો એડવાન્સમાં આપી દો છો. અને બાદમાં આપને જે સોલાર સિસ્ટમવાળા સમજાવે છે કે તમારે તો 8 રૂપિયા ને 20 પૈસા એટલા બચ્યા ને, પણ બચ્યા ક્યાં? અમે એડવાન્સમાં જ આપી દીધા છે. બીજું કે આપને આપની અગાસીમાં જે સોલાર સિસ્ટમ ફિટ કરી છે એનું કોઈ ભાડું તો મળતું નથી. તમે જો ભૂતકાળમાં 4 વર્ષ પહેલાં યુનિટના ભાવ શું હતા અને અત્યારે યુનિટના ભાવ શું છે તો એનો વધારો જોજો, ભયંકર માત્રામાં આવ્યો છે. પણ એમની સામે જે લોકોએ 5 વર્ષ પહેલાં સોલાર સિસ્ટમ ફિટ કરાવેલી છે અને એમને જે તે સમયે જે ભાવ આપતા હતા એમાં કાંઈ ભાવમાં વધારો આવ્યો ખરો? પૂછજો તો ખરા. આપને એમ થાય છે કે હવે તો ફ્રી છે ને, એટલે આપણને વપરાશ કરવાની અને ઇલેક્ટ્રિસિટીનો મિસયુઝ એટલે કે ખોટો ઉપયોગ કરવાની એક ટેવ પડી જાય છે. એસી ચાલુ રાખવાની ટેવ પડી જાય છે, વધારે પડતા એસી વાપરીએ છીએ. હવે જો કોઈ પણ આદત હોય જ ને એમાં રિવર્સ ગેર નથી, એટલે આપને એસીની ટેવ પડી જશે ને પછી આપ એસી નહીં હોય તો રહી નહીં શકો. જેમ લાઇટોની ટેવ પડી જાય છે, પંખાની ટેવ પડી જાય છે, એમ જે સગવડતાઓ આપણે ભોગવીએ છીએ ને એ સગવડતા બંધ થાય તો આપણે સહન કરી શકતા નથી. પરિણામ સ્વરૂપ એવું આવશે કે જ્યારે આપને ઇલેક્ટ્રિસિટી આપની પેદા થતી હશે, ઉત્પન્ન થતી હશે આપના સોલાર યુનિટમાંથી, અને એમનું જે ઉપાર્જન એ લોકો આપતા હશે ને એના કરતાં 5 વર્ષ પછી પાછું તમે જે બિલ ભરતા હશો ને એટલી જ રકમ આપને અંદર ભરવાની શરૂઆત થઈ જશે. જો એ જે આપણી વીજળી ઉત્પન્ન થાય છે એ વીજળીના ભાવમાં કોઈ પણ જાતનું મૂલ્યાંકન ન કરે તો, જો મૂલ્યાંકન કરશે અને જો ભાવ વધારો આપશે તો ચોક્કસ જિંદગી પર્યંત આપને વીજળી ફ્રીમાં મળે. એમનો કર્મચારી જો ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં કામ કરતાં કરતાં મૃત્યુ પામે તો એમને તમામ જાતના લાભાલાભો આપવાના, પરંતુ આપણે જે સોલારમાંથી વીજળી ઉત્પન્ન કરીએ છીએ એ સોલાર સિસ્ટમ સાફ કરવા જતાં અગાસીમાંથી પડી જઈએ તો આનું કાંઈ વળતર ખરું? માટે મિત્રો, સોલાર સિસ્ટમ છે એ એવું ન વિચારતા કે આપને ફ્રીમાં મળે છે. નમસ્કાર મિત્રો.